Bhavnagar જિલ્લાના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ શરૂ થયો. કળસાર, નેપ, માળવાવ, રોહિસા, વાઘનગર, ભાદ્રોડ જેવા ગામોમાં ધોધમાર વરસાદે લાંબા સમયના વિરામ બાદ ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરાવી. આ વરસાદ ખેતરોમાં ઉભેલા પાક માટે વરદાનરૂપ સાબિત થશે. ખાસ કરી ડાંગર, કપાસ અને શાકભાજી જેવા પાકો માટે સોનામાં સુગંધ ભળવાની અપેક્ષા છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Bhavnagar જિલ્લાના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે લોકોમાં ખુશી જોવા મળી રહી છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. કળસાર, નેપ, માળવા, વાઘનગર, ભાદ્રોડ જેવા ગામોમાં લાંબા સમયમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોમાં ખુશી પણ જોવા મળી રહી છે. ખાસ કરી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કાચા સોના સમાન વરસાદ છે તે ગણાવવામાં આવી રહ્યો છે.